થોડા દિવસ પહેલા અકોળિયા ગામમાં એક દિવસની ઘરફોડ થઈ હતી જેમાં પાંચ લાખ ચાર હજાર છસો રૂપિયાની ઘરફોડ થઈ હતી આમાં ચાર ભાઈઓ છે ચારો ભાઈઓનો એક જ જગ્યા સંયુક્ત પરિવાર રહે છે આમાં ચાર મકાન એક જ હવેલીમાંથી ચાર મકાન લોકો તોડ્યા હતા અને આમાં તમામ સોના ચાંદીના જે જૂના દાગીના હતા એ મળીને પાંચ લાખ ચાર હજાર રૂપિયાની ચોરી કરી હતી પછી આમાં રિછિયા પોલીસ સ્ટેશનની ટીમ એલસીપીની ટીમ ટીમે તમામ લોકો ટેકનિકલ સર્વેલન્સ સાથે અને સાથે મળીને આમાં બે આરોપીઓને પકડી પાડે છે એમાં એક ભરત ઉર્ફે પથુ આ વલ્લભીપુર ભાવનગરનો રહેવાસી છે ઉપર ભૂતકાળમાં ઘરફોડ ચોરીના બાવીસ ગુના છે બીજો મુકેશ ઉર્ફે કાબલી ઉર્ફે ભોપો ઓ ઉમરાળા ભાવનગરનો છે એના ઉપર ભૂતકાળમાં છવ્વીસ ગુનાઓ છે તમામ ચોરીઓનો ગુના છે અને ત્રીજો રાકેશભાઈ સનો ભૂપતભાઈ પરમાર ઓ પાલેતાણા ભાવનગરનો છે એના ઉપર ઇગયાર ગુના ચોરીના દર્દ છે એ ત્રણ આરોપીઓ પકડવામાં આવ્યા છે અને એક સંજય ઉર્ફે સીજે વાઘેલ ઓ વલ્લભભીપુરનો છે એના ઉપર ત્રણ ગુના ઓલરેડી રજીસ્ટર છે અને એને પકડવો હાલ બાકી છે આ આરોપીઓ પાસેથી કુલ મુદ્દામાલ છે એનો લગભગ બે લાખ રૂપિયાથી વધારેનો મુદ્દામાલ રિકવર થયો છે અને એની જૂની જો ગુનાહિત ઇતિહાસ છે ઓ પણ અમે નીકળ્યો છે અને જૂના કોર્ટના જો બેલ ઓર્ડર છે એ પણ તમામ નીકાળ્યા છે એનો અમે લોકો સ્ટડી કરી રહ્યા છીએ પાછી જૂના ગુનાઓમાં પણ આ લોકોની બેલ કેન્સલ કરાવવામાં આવશે